તો રાજ્યના જિલ્લા આરોગ્ય કર્મચારીઓની આ ચોક્કસ મુદ્દતની હડતાળ પર છે, ત્યારે રાજકોટમાં પણ 1000થી વધુ આરોગ્ય કર્મચારીઓ હડતાળ પર ઉતરી ગયા છે. જ્યાં સુધી તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી કર્મચારીઓ કામથી અળગા રહેશે. આ અગાઉ પણ જિલ્લા આરોગ્ય કર્મચારીઓ 56 દિવસ હડતાળ કરી ચૂક્યા છે.
રાજ્યના જિલ્લા આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદ્દત સુધી જે હડતાલ ઉપર ઉતર્યા છે, સીધી જ વાત તેમના પ્રમુખ સાથે Rajkotના. શું કહેશો, શું નામ આપનું,
જોશી અશોકકુમાર જયંતિભાઈ, પ્રમુખ, આરોગ્ય કર્મચારી મંડળ, રાજકોટ જિલ્લો.
શું કહેશો, શું મુદ્દાઓ છે તમારા?
અમારા મુખ્ય બે જ મુદ્દાઓની માગણી છે. એક તો ખાતાકીય પરીક્ષા રદ કરવી અને બીજો મુદ્દો એ કે અમને ટેકનિકલ ગણી અમારો ગ્રેડ પે સુધારો કરવો.
ક્યાર સુધી આ જે હડતાલ ઉપર આપ રહેશો અને કેટલા કર્મચારીઓ રાજકોટમાં જે કામ કરે છે,
આખા ગુજરાત લેવલે 25,000 પ્લસ કર્મચારીઓ છે અને રાજકોટ જિલ્લાની વાત કરીએ તો 1200 કર્મચારી છે અમારે.
ક્યાર સુધી હડતાલ ઉપર રહેશો?
અચોક્કસ મુદતની હડતાલ છે, એટલે એમ જોઈએ તો પહેલી તારીખે અમે સરકારને સૂચન કર્યું હતું કે અમે 5 તારીખે માસ સીએલમાં હશું, તો આખું ગુજરાત માસ સીએલમાં જોડાઈ ગયું હતું. 6 તારીખથી પછી અમે ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટિંગ સદંતર બંધ કરી દીધું, છતાં પણ નિરાકરણ ન થયું. પછી આજથી એટલે 17 તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાલ પર આવ્યા છીએ બધા.
ચોક્કસથી આપણી સાથે અન્ય કર્મચારી છે, આપણે તેમની જોડે પણ વાત કરશું. પબ્લિકને કેવી તકલીફ પડી રહી છે હાલ?
પબ્લિકને તકલીફ પડે છે. મેં અગાઉ પણ વાત કરી કે ભાઈ, અમને પોતાને પણ દુઃખ છે. આજે કોરોના કાળ, તમે પણ આજે પબ્લિકમાં આવો છો, અમે આપના માધ્યમથી આપને વાત કરીએ છીએ કે જ્યારે કોરોના કાળ હતો કે બીજી કોઈ પણ એવું એપિડેમિક હોય ત્યારે આ જ કર્મચારીઓ જે દિવસ રાત જોયા વિના એમને એનો પોતાનું તન મન ધનથી એમને એનો સમય આપી, જે કાયમી જે કલાકો જે છે, જે નોકરીના કલાકો છે, તદ ઉપરાંત એને રાત દી જોયું નથી અને એને કામગીરી કરી છે. જ્યારે અમને અમારા પ્રમુખશ્રીએ કીધું એમ અમારી મુખ્ય બે માંગણી છે જે ધારે તો આરામથી સોલ્વ થઈ શકે એમ છે. અગાઉ, અને આ કોઈ નવી માંગણી નથી, અગાઉ પણ અમે આ માંગણી કીધેલી છે કે જે ખાતાકીય પરીક્ષા રદ અને ટેકનિકલ ગ્રેડ પે, જે અમારો હક છે, જે અમને મળવો જ જોઈએ. અને રહી વાત પબ્લિક હેરાન થવાની, તો પણ આપ પણ સમજી શકો છો આપના માધ્યમથી.
એ ચોક્કસથી આપણી સાથે અન્ય કર્મચારી પણ છે, આપને પૂછવા માંગીશું. આ બે મુદ્દાઓ છે, પરીક્ષામાંથી મુક્તિ અને ગ્રેડ પે, કેવી તકલીફો હાલ આરોગ્ય કર્મચારીઓને પડી રહી છે?
તકલીફમાં એવું છે કે અન્ય કર્મચારીઓની સરખામણીમાં અત્યારે તમે જોવો છે કે ગુજરાત સરકારનું આખું ડિજિટલ માધ્યમ છે કે તમામ રિપોર્ટિંગ બધું ઓનલાઈન થઈ ગયું છે, એટલે કે ટેકનિકલથી જ બધું કામ કરવાનું હોય છે. અમે ગામડાના નાના કર્મચારીઓ અમારા પર્સનલ મોબાઈલની અંદર તમામ જાતની એન્ટ્રીઓ કરીએ છીએ, એ અમને તકલીફ પડે છે. તેમ છતાં પણ અમે કોઈ પણ જાતની માગણી કરી નથી. અમે ટેકનિકલ કામ કરીએ છીએ તો અન્ય કર્મચારીની સરખામણીમાં અમને ટેકનિકલ ગ્રેડ પે આપે, આ અમારી મુખ્ય માગણી છે. અને બીજો જે ખાતાકીય પરીક્ષા મુક્તિ છે, જે સરકારે 2 વર્ષ પહેલાં અમારી ઉપર નાખેલી છે, 10નું જે અમને ઉચ્ચતર મળે એ અમને હાલ સુધી મળ્યું નથી. અમારે 13 વર્ષ થઈ ગયા છે નોકરીની અંદર અને પરીક્ષા એ પ્રકારની પરીક્ષા નાખેલી છે કે જે અમને કોઈ પણ પ્રકારની લાગુ પડતી જ નથી. અમે નાના ગામડાના કર્મચારીઓ છીએ અને વહીવટી એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટની અમને ખાતાકીય પરીક્ષા આપે છે, જે અયોગ્ય છે. અમે આરોગ્યના કર્મચારી છીએ, આરોગ્યની પરીક્ષા હોય તો જ અમે વિચાર કરીએ.
પબ્લિક ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થાય છે એવું લાગે છે આપને?
હા, ચોક્કસ છે, કારણ કે આરોગ્ય ખાતું છે એ એવું અસરકારક છે પબ્લિકમાં કે કાંઈ પણ નાના બાળકોને જો વેક્સિન રસીકરણ ન થાય તો નાના બાળકોથી માંડીને મોટી ઉંમરના સુધીના બધા જ વ્યક્તિઓને આરોગ્યની અસર થશે.
આગામી સમયમાં શું કાર્યક્રમ કરશો અને સરકાર સાથે કઈ મંત્રણા આપની થઈ કઈ?
ના, હજી સુધી કંઈ એવી મંત્રણા થઈ નથી, પણ આ જોતા લાગે છે કે થવાની શક્યતા છે.
અગાઉ પણ આપ હડતાલ ઉપર ઉતર્યા હતા ત્યારે શું થયું હતું?
અગાઉ પણ અમે 56 દિવસની હડતાલ ઉપર ઉતર્યા હતા, ત્યારે પણ આવી જ રીતે થયું હતું અને 56 દિવસની હડતાલ બાદ નિરાકરણ રૂપે અમારું 4000નું ભથ્થું વધારેલું હતું, ગ્રેડ પેનો કંઈ સુધારો કરેલ નહોતો. 4000 ભથ્થું વધારીને ઉપરાંત અમારું ટેકનિકલ બાબતને એક કમિટી સરકાર દ્વારા રચવામાં આવી કે કમિટી જે નિર્ણય લેશે એ બંને પક્ષથી સ્વીકારવામાં આવશે. તો કમિટીનો નિર્ણય અમારી ફેવરમાં આવ્યો, એને આજ 1.5 વર્ષ થઈ ગયું છતાં એનું નિરાકરણ આવ્યું નથી.
જી, ચોક્કસથી અલગ અલગ મુદ્દાઓને લઈને હાલ તો આરોગ્ય કર્મચારીઓ છે, Rajkotના 1000થી 1200 જેટલા આરોગ્ય કર્મચારીઓ છે તેઓ અચોક્કસ મુદત સુધી હડતાલ ઉપર ઉતર્યા છે. તો રાજ્યના 25,000 કર્મચારીઓ પણ જે હડતાલ ઉપર ઉતર્યા છે. લકીરાજ ઝાલા, GSTV, Rajkot.